ભાઈ, ઈંટનો શોરૂમ છે આ તો કઈ નથી. અંદર હાલો તમે, મોલ છે મોલ. ઈંટનો શોરૂમ એટલે આપણે કોઈ પણ જગ્યાએ દુકાન હોય એમાં એક જ વસ્તુ મળે, આમાં તો લાખો વસ્તુ મળે.
અંદર મોલ છે. તો હાલો હાલો સાહેબ.
આવો તો
મને પરેશભાઈ, મારે મકાન તો બનાવવું છે, હું ઈ શોધમાં છું મારે કઈ ઈંટ વાપરવી, કેમ કે બીજી ઈંટો વાપરીને તો લૂણો લાગવાની બીક રહે, પછી ભેજ લાગવાની બીક રહે, એ બધી બીક લાગે મારે. પછી એનું કારણ હું મારે એ શું કરવું, એનું તમે મને સજેશન આપો ને પરેશભાઈ ખાલી એક.
જો સાહેબ, એમાં હું છે એ તમને કહું. અત્યારે તમે કહો ને કે બનાવવું છે, કોઈ પણ જાતની તમારી પાસે લાઈન નથી, બરોબર? ઈંટ બાબતે બોરસદ પાદરાની મીઠા પાણીની ઈંટ આવે, બરોબર?
નથી, લાઈન નથી આપણી પાસે. હા હા
એમાં જેવી ક્વોલિટી એ પ્રમાણે ઈંટ હોય, એવું કંઈ નથી.
હા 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 હા
પણ મીઠા પાણીની ઈંટ વાપરો તમે એટલે નો લૂણો લાગે, નો સાર લાગે, નો ભેજ આવે, બરાબર?
હમ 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 પરેશભાઈ, આપણે ઈંટનો ભાવ શું છે? તમે મને ઈંટ વિશે જ જણાવ્યું, હવે એના ભાવ વિશે શું છે એ મને ખાલી એક સજેશન આપી દો ને ખાલી.
ભાવમાં અલગ અલગ ક્વોલિટી વાઇઝ હોય, બરોબર?
હમ હમ
તમારે જે નામ છે, કોઈ નંદ છે તો નંદનો ભાવ અલગ હોય, આરએમબીનો અલગ હોય, મમતાનો અલગ હોય.
હમ હમ
એવી પાસે અમારી પાસે જે નામની ઈંટ હોય એ પ્રમાણે ભાવ હોય.
અને અમારે થોડીક ઈંટ જોતી હોય કે જાજી ઈંટ જોતી હોય એ પ્રમાણે કેવી રીતે છે શેઠ?
જો તમારું મકાનનું બાંધકામ તમે ચાલુ કર્યું, મારી પાસેથી તમે લીધી, એટલે મારી ગાડી મોટી જ આવતી હોય, બરોબર?
હા
પણ પછી પૂરું થવા આવ્યું, છેલ્લે તમારે પૂરું થવા આવ્યું, એટલે મારે પૂરું થવા આવે ને ત્યારે શું હોય કે ભાઈ છેલ્લે ઘટી આપણે કેટલી, તો કે ભાઈ કામ પૂરું કરવામાં 500 ઈંટ ઘટી, 1000 ઈંટ ઘટી કે 200 ઈંટ ઘટી, તોય અમે અહીંથી મોકલી દઈએ છીએ.
હા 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 એ તમે તમને માલ પૂરો પડો છો ત્યાં આવવાનો.
આ માલ પૂરો પાડી દઈએ પહેલેથી છેલ્લે સુધી.
અને એવી વસ્તુ તો નથી ને કે માલ દેખાડો બીજો ને વસ્તુ આપો, એવું કઈ નથી ને શેઠ?
નહીં, અમે તમારી હારે ડીલ નક્કી થાય અમારી, એટલે અમે જે સેમ્પલ બતાવ્યું એ સેમ્પલ તમારે હારે લઈ જવાનું.
હમ
મારી ગાડી આવે એટલે એની હારે હરખાવી લેવાનું બેની.
એવું જ આવે છે.
હા, એ જ આવે મટીરિયલ, એ જ આવે.
અને આપણી પાસે ખજાનો શું શું છે એ મને ખાલી એક કયો.
ખજાનામાં સાહેબ જો મીઠા પાણીની બોરસદ પાદરાની મીઠા પાણીની
ઈટુ વિશે તમે મને સમજાવી દીધું, પણ ઈંટમાં કેટલા પ્રકારની ઈંટુ આવે છે એ મને ખાલી એક દેખાડો ને ખાલી પરેશભાઈ.
ઘણી પ્રકારની આવે, ચાલો બતાવું.
હાલો, આ પરેશભાઈ, આ તો બધી ઈંટુનો બહુ ખજાનો છે, મને સમજાવો ને ખાલી ઈંટ વિશે.
સાહેબ એમાં હું એ તમને કહું, જો આ ઈંટ છે, બરાબર?
હા હા
આ ઈંટ છે, આ તમે એલિવેશનમાં પણ યુઝ કરી શકો, ચણતરમાં પણ યુઝ કરી શકો. એલિવેશનમાં યુઝ કરવી એટલે આ રીતના એલિવેશનમાં કરો એટલે આ રીતના દેખાવાની છે, ચણતરમાં કરો તો આ રીતના. આમાં પ્લાસ્ટર ન કરો તો પણ ચાલે.
આનાથી ફાયદો શું છે?
ફાયદો સાહેબ, એલિવેશન તમારું આટલું કેવું લાગે? જોરદાર લાગે કે ન લાગે?
એક નંબર લાગે આ.
તો પછી બરોબર. આપણી પાસે ઘણી પ્રકારની છે, એક આ છે, પછી આ છે.
આમાંય તેવી રીતે હોય કે આમ દિવાલ ચણવી હોય તો ચાલે ને?
આ દિવાલ ચણવામાં હાલે જ ને, બરોબર?
હમ
એક આ છે હોલો બ્રિક, બરોબર?
હમ હમ
અને તમારી દિવાલ ચણો તો હાલે, એલિવેશનમાં પણ ચાલે.
હમ
આમાં આપણી પાસે ઘણા બધા કલર છે, બરોબર?
હમ
પછી આ છે, આ છે, બધી હોલો બ્રિક જ છે.
હમ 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 કાંતિભાઈ, આ જાળી છે એ શું છે એ મને જણાવો ખાલી.
આ ટેરાકોટા જાળી છે.
હમ
આ કોઈ મકાન છે, કોઈ ગજીબો છે, તમારે ગમે ત્યાં તમે આને જાળીનું પાર્ટેશન કરી શકો છો.
હમ હમ
આ પાર્ટેશન કરવા માટે તમારે કાંઈ પણ મકાનની અંદર ક્યાંય પણ બારીની જગ્યા પડતી હોય તો તમે આ ફિટ કરી શકો છો. પછી ગજીબાની અંદર ફિટ કરી શકો. કોઈ એવી જગ્યા આવતી હોય તો તમે આની જાળી, આપણી પાસે આની અંદર બહુ ઝાઝી ડિઝાઇનો છે કે તમે ગમે એ પસંદ કરો તો તમને આમાંથી ડિઝાઇન મળી જાય.
આપણે અડધો ખજાનો જ છે તમારી પાસે.
અઢળક ખજાનો, એટલે તમે જે માંગો તે ડિઝાઇન મળે.
હા હા. પછી આ શું છે આ પાછું?
આમાં
આ બધું?
આ બધી જાળી જ છે.
હા હા.
પછી આ બ્રિક આવે છે, હોલવાળી બ્રિક આવશે બધી, કે જે તમારે કોઈ પાર્ટેશનમાં સાઈડમાં લગાડવી હોય તો તમે લગાડી શકો છો. કોઈ ગજીબાની અંદર દિવાલ આવતી હોય તો એ તમે પણ કરી શકો છો.
આ વસ્તુ શું છે? આ તો બધે કરતા અલગ જ વસ્તુ લાગે છે.
આ વસ્તુ અલગ જ છે. આ બધી વસ્તુ કોન્ક્રીટમાં આવે છે. આ ટેરાકોટામાં છે, એમાં કોન્ક્રીટમાં સિમેન્ટમાં બનાવેલી આવે છે. આનું રીતે પાર્ટેશન એ પ્રમાણે જ થાય.
કાંતિભાઈ, બા આટલી જ ડિઝાઇનો છે કે આનાથી વધારે ડિઝાઇનો છે તમારી પાસે?
અરે ભાઈ, ડિઝાઇનોનો તો ખજાનો છે. તમે એકવાર આમ જોવો તો તમને એમ થઈ જાય કે ઓહો, કેટલી બધી ડિઝાઇનો છે આમાં. તમે ટેરાકોટામાં માંગો, કોન્ક્રીટમાં માંગો, તમે માંગો એ ડિઝાઇન મળી જાય તમારે આમાં. જે એકવાર જોતા રહી જાઓ.
પછી આ બધું શું છે કાંતિભાઈ?
એ બધી ટેરાકોટા જાળીની બધી અલગ અલગ ડિઝાઇનો છે. આ ટેરાકોટામાં છે.
આ ગોળ ને ચોરસ ચોકઠા વાળું છે બધું, આ છે શું એ કયો મને ખાલી એકવાર.
આપણે જે ઓલી ટેરાકોટા જાળી જોઈ એ જ ટેરાકોટા જાળી છે. બધી અલગ અલગ ડિઝાઇનોમાં અલગ અલગ પ્રકારમાં છે બધી ડિઝાઇનો. અહીંથી તમે જોવો એટલે ડિઝાઇનોનું આમ તમને આખું ઓલું જ દેખાય કે નહીં, અલગ અલગ આ પ્રમાણે જ બની જાય.
અને આ પ્રમાણનું જો બનાવી દેશો તમે કે
તમારે એમાં કાંઈ ફેરફાર ન થાય. જો આ રીતની પાર્ટેશન આવે તમારે ગમે ત્યાં તમે લગાડો, અમારા માણસો જ આવી જાય, તમને લગાડી જાય.
તમારા માણસો આવે બનાવવા માટે કે
તમારે ખાલી જગ્યા આપી દેવાની, એટલે તમને ત્યાં ફિટ કરીને કમ્પ્લીટ કરીને તમને એમ કહી દે કે જોઈ જુઓ સાહેબ, એટલે તમારે જોઈ લેવાનું જ રહે કે એકડો જ વસ્તુ આવે, એમાં કાંઈ પણ ન ખામી રહે.
એટલે એક રોજ વસ્તુ આપણી બને. જસ્મીનભાઈ, આ ચોખા શું છે એ મને જણાવો ખાલી.
આ છે ને 8 પીસ છે.
8 પીસ
આપણે માની લ્યો કે હોલની કોઈ પાછળની દિવાલ આવતી હોય કે બેડરૂમની કોઈ પાછળની દિવાલ આવતી હોય, આઉટરમાં પણ ક્યાંય લગાડવાનો હોય ને, એટલે આ માટીના આવે. હા, માટીના.
માટીના આવે એમ ને?
આમાં ત્રણ પ્રકારના કલર છે. આ એક કલર છે, પછી આ એક ટેરાકોટા કલર છે, પછી આમાં એક બીજો એક કલર છે બ્રાઉન ટાઈપનો. આમાં ત્રણ કલર છે, એટલે આઉટરમાં પણ ચાલે, પછી તમારે હોલમાં કે રૂમમાં કે પાર્ટીશન દિવાલ આવતું હોય એમાં પણ ચાલે.
અને અલગ અલગ ડિઝાઇનમાં તમને બધું મળી જાય આપણે.
હા, બધા અલગ અલગ ડિઝાઇન બધી અલગ છે. આ નેચરલ, એકદમ નેચરલ લુક આપે.
હમ હમ.
આ છે, આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું. આ ડિઝાઇન છે ને વેસ્ટમાંથી બેસ્ટ એ ટાઈપની ડિઝાઇન છે. પછી જે આ ઉપર ડિઝાઇન દેખાય ને, આ બધી આ બ્રિક જ છે, ક્લે બ્રિક જ છે બધી. પણ આ બહુ આ વાયર કટ બ્રિક છે બધી, ફાયર બ્રિક છે બધી. આ બધી નેચરલ બ્રિક છે. આ છે ને આ બધી નેચરલ છે.
નેચરલ.
આ જે નેચરલ એ બ્રિક જ છે, એ બધી ફાયર બ્રિક જ છે.
પછી આ નીચે શું છે આપણે? આ ડિઝાઇનો છે અલગ અલગ.
અને આ બધી અલગ અલગ કલર શેડ છે, બધામાં અલગ અલગ.
હા હા
આ બધું ક્લે બ્રિક છે બધી.
હા હા.
જસ્મીનભાઈ, આ બધી વસ્તુ છે એ છે શું ને આ અલગ અલગ ફ્રેમમાં તમે સજેસ્ટ કર્યું છે ને બધું છે શું?
આ વસ્તુ છે ને, પેલા તમને ખબર હોય તો આપણે ગામડામાં મકાન બનાવવામાં પથ્થર વાપરતા, અત્યારે બેલા વાપરે, એ ટાઈપની જ વસ્તુ છે.
હા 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 પેલા
આ આર્ટિફિશિયલ છે, આ સ્ટોન વસ્તુ કહેવાય. આ બધી સ્ટોનમાં બ્રિક છે, આ સ્ટોનમાં બધા પથ્થર છે, આ બધી આર્ટિફિશિયલ છે. આ બનાવટ વસ્તુ છે, આમાં કોઈ આ ઓરિજિનલ સ્ટોન નથી. આપણી પાસે ઓરિજિનલ સ્ટોન પણ છે રાજુલાના.
હા હા
આ આર્ટિફિશિયલ છે, આર્ટિફિશિયલમાં બ્રિક છે. અને આમાં જેટલી તમારી વેરાયટી દેખાય ને, આમાં બધા અલગ અલગ કલરના સ્ટોન છે. બધી જેટલા આ સ્ટોનમાં જે અલગ કલર જોતા હોય તો તમને મળી રહે. 10 થી 15 પ્રકારના એક જ વેરાયટીમાં કલર આવે.
10 થી 15 પ્રકારના એક જ વેરાયટીની અંદર કલર આપો છો.
હા, એક જ વેરાયટીમાં. હા,
અને જસ્મીનભાઈ, આપણે તમે શોરૂમનું નામ એમ રાખ્યું છે કે ઈંટનો શોરૂમ, એનું મેન ખાસિયત શું છે કે ઈંટનો શોરૂમ એમ?
એની ખાસિયત એવી છે કે કોઈ પણ કસ્ટમર આવે ને આપણે ત્યાં, એટલે કાંઈક નાની વસ્તુ લઈને જવો જોઈએ.
હમ
હવે કસ્ટમર આવ્યો હોય બ્રિક માટે, માની લો કે ઈંટના ચણતર માટે આવ્યો હોય કે મારે ઈંટની જરૂર છે, મારે મકાન બનાવવું છે, બરાબર?
હમ હમ હમ
પણ એ મકાનમાં એને એલિવેશન પણ આવતું હોય તો એલિવેશનની વસ્તુ પણ એ જોઈને જશે.
હા
એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ શોરૂમ નામ રાખવાનું અમારું એક જ રીઝન છે કે અહીંયા કોઈ પણ કસ્ટમર આવે ને ખાલી હાથે જવો ન જોઈએ.
હા ખાલી હાથે ન જવો જોઈએ. અને આ બધી વસ્તુ હાજર સ્ટોકમાં આપને મળી રહે કે ગોડાઉનમાં કે?
હા, હાજર સ્ટોકમાં. જો અમુક અમુક વસ્તુ એવી છે કે ઓર્ડર આવ્યા પછી 15-20 દિવસ લાગે. અમુક વસ્તુ એવી છે કે સ્ટોકમાં હાજર ન હોય. અમુક વસ્તુ એવી પણ છે કે એને સ્ટોકમાં રાખી નથી શકાતી, કે ઓર્ડર આપ્યા પછી 15-20 દિવસ વેટિંગ કરવું પડે.
અને આપણો ઈંટનો શોરૂમ છે એ આપણી આ જગ્યા ઉપર છે કે એવું કઈ અલગ શહેરોમાં કે એવું કંઈક છે?
અત્યારે તો આ જગ્યા ઉપર જ છે, આ પેલી અમારી શાખા છે અને હજી હવે અમે બીજી બ્રાન્ચ ચાલુ કરવા થોડીક મહેનત કરીએ છીએ અને થોડુંક વિચારીએ પણ છીએ.
હા હા આ વિશે બધું તમે મને સમજાવ્યું, પણ હવે તમારું ગોડાઉન તો મને તમે દેખાડો ખાલી.
આવો ને બતાવું તમને ગોડાઉન.
હા તે હાલો તો જસ્મીન, આપણે ગોડાઉન તરફ જવાનો રસ્તો.
ચાલો ચાલો. હા, ગોડાઉન હા અહીં.
એ જસ્મીનભાઈ, આ ઓલું તમે મને દેખાડ્યું હતું એ જ છે ને?
હા, એ ઓલા 8 પીસ તમને દેખાડ્યા હતા ને 6 બાય 6 ના, આ એ જ પીસ છે.
હા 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 એ પીસ જ છે.
આ બધો સ્ટોક છે એનો, આ બધો સ્ટોક છે.
હા, આ બધો સ્ટોક છે.
હા, આ બધો સ્ટોક છે.
થેલિયું કેની છે એ તો કયો?
આ બધી છે ને કેમિકલ છે.
હા હા
અમે કસ્ટમરને કામ પણ કરી આપીએ છીએ.
કામ પણ કરી આપો છો?
આ કામ પણ, અને એમાં આપણે એક નંબરનું કેમિકલ વાપરીએ છીએ. જો આ આવે છે રોપનું T03, T03, આ રોપનું T03 આપણે વાપરીએ.
હા, રોપનું કેમિકલ આવે છે. હા હા
આપણે આમાં કસ્ટમરને બધું કમ્પ્લીટ કરીને આપીએ છીએ.
હમ
માં છે આ બધા પીસ આપણે જોયા ને, આ બધા પીસ સ્ટોકમાં છે.
હમ
આ બધો સ્ટોક છે. આ બધી ફ્લોરની સ્ટાઇલ છે બધી. આ બધી ફ્લોરમાં પણ યુઝ થાય, દિવાલમાં પણ યુઝ થાય.
હમ
બોલો બોલો.
જમીલભાઈ, ગોડાઉન તો બહુ મોટું છે હો. પછી આ પાણા હું હાચવી રેખા, પાણા ઘા કરી દો ને આને
હા હા, એટલે આ વેસ્ટેજ થોડું છે, આ ઓરિજિનલ પથ્થર છે રાજુલાનો.
તો.
તો ખરા તમે ખાલી આનું વજન તો જુઓ.
હા, ઓય, આમ જો વજન તો જો ખાલી,
આ તમે ખાલી આ પીસ જુઓ, આ જુઓ, આ ઓરિજિનલ પથ્થર છે રાજુલાનો.
આ તો ઉપડે ને એ આપડથી. હા હા
આપણે રાજુલાના પથ્થરનું પણ કામ કરીએ છીએ. એમાં કલરના પણ અલગ અલગ સ્ટોન છે. જો હા, colour stone, original colour stone, original.
આ કલરમાં જ તે છે તમારી પાસે original. આમ જોવો, આવું માર્કેટમાં કોઈની પાસે નથી, પણ ઈંટના શોરૂમ વાળા પાસે છે.
આનો સ્પેશિયલ આવે, કડીઓ ભરવા માટે આવે.
આ પથ્થર સ્પેશિયલ કળીઓ ઘડવા માટે આવે. એવી ડિઝાઇન બનાવી, એવી ડિઝાઇન બનાવી.
જે ડિઝાઇન કેવી એ ડિઝાઇન બનાવી દે આપણે.
હા, એ ડિઝાઇન બનાવી દે, હા.
ઈ તે તમે જ ખુદ બનાવી આપો કે અમારે માણસો ગોતવાના?
અમે જ કસ્ટમરને ખુદ બનાવી આપીએ.
ઓહો, તમારે હવે મૂંઝાવાની જરૂર નથી, કેમ કે ડિસ્પ્લે પર છે ને નામ, નંબર, એડ્રેસ બધું આપેલું છે. એકવાર અવશ્ય મુલાકાત કરી લેજો ઈંટના શોરૂમની.